નમસ્કાર, જય માતાજી મિત્રો. KK Enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે Non NSFA ration card ધારકોએ આયુષમાન કાર્ડ બનાવવા માટે જરૂરી કયા કયા દસ્તાવેજો છે અને કેવી રીતે તે આયુષમાન કાર્ડ બનાવી શકે છે, તે આ વિડીયોમાં આપણે આયુષમાન કાર્ડને બનાવતા અને તેમાં કયા દસ્તાવેજો જોશે તેના વિશે આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. જો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Non NFSA એટલે કે જે લોકોને રેશનનો માલ મળતો નથી. હમણાં સુધી એવું હતું કે જે લોકોને રેશનનો માલ નથી મળતો એ લોકોનું આયુષમાન કાર્ડ બનવાનું બંધ હતું, પરંતુ હવે ચાલુ થઈ ગયું છે. તે થોડુંક ડિફરન્ટ રીતે છે. જે નોર્મલ આયુષમાન કાર્ડ બને છે તેમાં હજુ પણ તમે તમારા રેશન કાર્ડના નંબર એન્ટર કરશો તો બતાવશે નહીં, ના પાડશે કે તમે એનએસએફએમાં નથી. પરંતુ આજના આ વિડીયોમાં આપણે પૂરેપૂરી તમને હું બનાવતા આયુષમાન કાર્ડ ક્યાં સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં બતાવીશ. તો સૌપ્રથમ આપણે જોઈશું કે Non NFSA ration card ધારકોએ આયુષમાન કાર્ડ બનાવવા માટે જરૂરી દસ્તાવેજો કયા કયા છે. પ્રથમ છે એમનું આધાર કાર્ડ જોશે, સાથે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવા જોઈએ, રેશન કાર્ડ હોવું જોઈએ, પછી અને હા એક ફરજિયાત કે રેશન કાર્ડમાં એમનું નામ પણ હોવું જોઈએ. ત્યારબાદ એમનો આવકનો દાખલો અને એક લાઈવ ફોટો, એમાંથી તમારે એક ફોટો અપલોડ કરવાનો રહેશે અને એક આવકનો દાખલો તમારે ઓનલાઈન અપલોડ કરવાનો રહેશે. હવે આપણે આયુષમાન કાર્ડ બનાવવા માટે શું શું કરવાનું રહેશે અને હવે આપણે કઈ રીતે બનાવશું. સૌપ્રથમ જે આ વેબસાઇટ છે beneficiary dot N H A dot G O V dot in, તે વેબસાઇટ પર આવી જાઓ. અહીં આવ્યા બાદ તમને એક આ પ્રકારનું વેબ પેજ તમારા ફોનમાં ખુલશે. એ તે વેબ પેજ પર તમારે આવી જવાનું રહેશે. અહીં તમને મિત્રો જેવું આ વેબ પેજ પર લોગિન કરશો એટલે કે તમને લોગિન કરવાના બે ઓપ્શન હશે, લોગિન એઝ બેનિફિશિયરી અને લોગિન એઝ ઓપરેટર. જેમાં તમારે બેનિફિશિયરી તરીકે પણ તમે કરી શકો છો અથવા જો તમે સરકારી કર્મચારી હોય, હોસ્પિટલમાં કામ કરતા હોય, તમારી પાસે આયુષ્માનનું આઈડી છે તો તમે ઓપરેટર પર લોગિન કરી શકો છો. અત્યારે આપણે આ વિડીયોમાં બેનિફિશિયરી લોગિન દ્વારા આપણે આયુષમાન કાર્ડ કેવી રીતે બનાવશું તે જોઈશું. અને અત્યારથી તમને જણાવી દઉં કે ઘણા લોકોને ઇસ્યુ આવી શકે છે. ઘણા રેશન કાર્ડનું એક સભ્યનું અથવા બને અથવા એક સભ્યનું કાર્ડ પણ જો તમે ઓપરેટર લોગિનથી બનાવેલું હશે તો બીજા સભ્યનું ઓપરેટર લોગિનથી જ બનશે, તે બેનિફિશિયરી લોગિનથી બનશે નહીં. તો સૌપ્રથમ અહીં આપણે બેનિફિશિયરીના ઓપ્શન પર સિલેક્ટ કરીશું. ત્યારબાદ મોબાઈલ નંબરનો જે ઓપ્શન છે તેના પર આપણે મોબાઈલ નંબર ક્લિક કર મોબાઈલ નંબર આપી વેરીફાઈ પર ક્લિક કરીશું. વેરીફાઈનું જેવું બટન તમે ક્લિક કરશો એટલે મોબાઈલ ઓટીપી સેન્ડ થશે. તે ઓટીપી તમારે અહીં દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા બાદ નીચે કેપ્ચાનો ઓપ્શન છે, ત્યાં તમારે કેપ્ચા ફિલ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે લોગિનના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ આ ટાઈપનું એક મેન્યુ ઓપન થશે, જેમાં તમને કુલ પાંચ ઓપ્શન હશે અને એક છ છઠ્ઠો ઓપ્શન તમારે રેશન કાર્ડના નંબર માટેનો હશે. તેમાં પ્રથમ ઓપ્શનમાં ઓલરેડી તમારે સ્કીમમાં પીએમજે લખાઈને આવી જશે. ત્યારબાદ બીજો ઓપ્શન છે તમારે સ્ટેટ. સ્ટેટમાં તમારે ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. ગુજરાત સિલેક્ટ કર્યા બાદ તમારે સબ સ્કીમ છે પીએમજે. હવે પીએમજેની જે સ્કીમ છે જેમાં તમારે ઘણી બધી એમાં હશે, જેમાં તમારે મુખ્યમંત્રી અમૃતમ વાત્સલ્ય યોજનાની જે સ્કીમ છે તે સ્કીમ સિલેક્ટ કરવાની રહેશે. હવે મુખ્યમંત્રી અમૃતમ વાત્સલ્ય યોજના તમે સિલેક્ટ કરી તમારે બાજુમાં આવી જવાનું રહેશે. અહીં તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. અત્યારે ભાવનગર છે તો હું ભાવનગર સિલેક્ટ કરી, જામનગર હશે તો જામનગર સિલેક્ટ કરીશ. હવે તે જિલ્લો સિલેક્ટ કર્યા બાદ બાજુમાં તમને ફેમિલી બે ઓપ્શન હશે, જેમાં આ પીએમજે આઈડી અને ફેમિલી આઈડીનો ઓપ્શન આપવામાં આવશે, જેમાં તમારે ફેમિલી આઈડી સિલેક્ટ કરવું. ત્યારબાદ તમારે ફેમિલી આઈડીના નીચે તમારા રેશન કાર્ડના નંબર દાખલ કરવાના રહેશે. અહીં રેશન કાર્ડના નંબર દાખલ કર્યા બાદ તમે સર્ચ બટન પર ક્લિક કરશો. જેવું તમે સર્ચ કરશો એટલે તમને નીચે તમારા જેટલા પરિવારના સભ્યો હશે તેનું નામનું લિસ્ટ આવી જશે. જો આયુષમાન કાર્ડ બનેલું હશે તો ઈ કેવાયસી સ્ટેટસમાં વેરીફાઈડ લખેલું હશે અને આ કાર્ડ સ્ટેટસમાં જનરેટેડ લખાઈને આવેલું, એપ્રુવડ લખાઈને હશે ને એક્શનમાં તમારે બાજુમાં ડાઉનલોડનું ઓપ્શન દર્શાવવામાં આવશે. જો કાર્ડ બનેલું નહીં હોય તો આઈડેન્ટિફાઈડ અને નોન જનરેટેડનો ઓપ્શન બતાવવામાં આવશે. હવે આપણે આગળ જોઈશું કે હવે કાર્ડ જેનું કાર્ડ નથી બનેલું તે કાર્ડ આપણે કઈ રીતે બનાવશું, બરાબર. હવે જો કાર્ડ બનેલું હશે તો તમને અહીંયા ઓપ્શન હશે ડાઉનલોડ કરવાનો. હવે બીજા વ્યક્તિનું આપણે કાર્ડ બનાવવું છે તો કઈ રીતે બનાવશું? તો બાજુમાં જે વ્યક્તિનું તમારે કાર્ડ બનાવવું છે તે વ્યક્તિના નામની સામે તમારા કાર્ડનું જે આઈડી કાર્ડ જેવો લોગો છે ત્યાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ એક આ ટાઈપનું મેન્યુ ખુલશે, જેમાં તમારા આધાર નંબર ઓલરેડી આધાર રાશન કાર્ડ આરે જોઈન્ટ હશે તો આવી જશે. ત્યારબાદ તમારે વેરીફાઈ પર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ કર્યા બાદ જેવું તમે વેરીફાઈ કરશો એટલે આ ટાઈપનું કન્સેન્ટ ફોર્મ આવશે. તે કન્સેન્ટ તમારે વાંચી લેવું કે ભાઈ આમાં જે પણ શરતો છે એ બધી હું મારા હું ખુદ આપું છું, કાંઈ પણ થાય તો બધી જવાબદારી મારી રહેશે. અને એક કન્સેન્ટ ફોર્મ એ આધાર પીએમજે વાળા કહે છે કે તમારો બધો ડેટા અમારી પાસે સેફ હશે. જે તમારા શરતને ક્લિક કરી ઓલો બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ઓલો કરશો એટલે કે તમને ત્રણ ઓપ્શન આપવામાં આવશે. જો તમે લેપટોપથી અથવા કોઈ સીએસસી સેન્ટરવાળા છો, બરાબર, તો તમારે આમાંથી તમે ફિંગરપ્રિન્ટ દ્વારા કરી શકો છો અથવા આઈરિસ બટન દ્વારા પણ કરી શકો છો. જો તમે જાતે સેલ્ફથી કરો છો તો તમારે આધાર ઓટીપીનો ઓપ્શન લેવો પડશે. હવે એક શરત તમને જણાવી દઉં કે જો તમે જાતે કરતા હોય તો તમારા આધાર કાર્ડમાં નંબર લિંક હોવો ફરજિયાત છે, બરાબર. હવે આપણે અત્યારે આધાર ઓટીપી ઉપર કરશું, કેમ કે મોસ્ટ ઓફ લોકો વિડીયો ઘરવાળા જ જોતા હશે, સીએસસી સેન્ટરવાળા તો ઓછા હશે, બરાબર. તો આપણે અહીં આધાર ઓટીપી સિલેક્ટ કરશું.
આધાર ઓટીપીનો ઓપ્શન જેવો તમે સિલેક્ટ કરશો એટલે ઓટોમેટિકલી ઓટીપી સેન્ડ થશે. અહીં તમને બે ઓટીપી જશે, એક બેનિફિશિયરી આધાર ઓટીપી અને બેનિફિશિયરી મોબાઈલ ઓટીપી. તમે જે મોબાઈલથી અત્યારે લોગિન કરીને આપણે કરશો, બરાબર, એ મોબાઈલનો ઓટીપી તમારે નીચે બેનિફિશિયરી મોબાઈલ ઓટીપી છે ત્યાં દાખલ કરવાનો રહેશે અને બીજો ઓટીપી છે બેનિફિશિયરી આધાર ઓટીપી. તે ઓટીપી જે નંબરમાં તમારા જે આધાર કાર્ડમાં તમારા મોબાઈલ નંબર લિંક હશે તે આધાર કાર્ડમાં તે ઓટીપી જશે. હવે બંને ઓટીપીને જેવા તમે ફિલ કરશો એટલે ઓટોમેટિક ઓથેન્ટિકેટ થશે અને નીચેનું બટન તમને ઓથેન્ટિકેટનો ઓપ્શન શો થશે. હવે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું ક્લિક કરશો એટલે કે આ ટાઈપનું મેન્યુ ખુલશે, જેમાં તમને પરિવારના બધા સભ્યોના પાછું એક અલગ મેન્યુ ખુલશે, જેમાં તમારે જેનું આયુષ્માન કાર્ડ બનાવવું છે તે વ્યક્તિને સિલેક્ટ કરી નીચે આધાર ઓટીપી અથવા ફિંગરપ્રિન્ટ અથવા આઈરિસ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આપણે અહીંથી આધાર ઓટીપીથી કરશું તો આધાર ઓટીપીના ઓપ્શન પર ક્લિક કરશું. જેવો આધાર ઓટીપીના ઓપ્શન પર ક્લિક કરશું, નીચે આધાર નંબર શો થશે, તેમાં વેરીફાઈનું બટન છે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. હવે ફરી કન્સેન્ટ ફોર્મ આવશે, તે કન્સેન્ટ ફોર્મને તમારે સાઇન કરવાનું રહેશે અને પાછું ઓલો બટન પર ક્લિક કરવાનું રહેશે. હવે જેવું તમે ઓલો કરશો એટલે ફરી તમને બે ઓટીપી આવશે. પહેલો છે બેનિફિશિયરી આધાર ઓટીપી, જે નંબર લિંક હશે તેમાં ઓટીપી જશે, અને બીજો ઓટીપી છે મોબાઈલ ઓટીપી, જેમાં જેના દ્વારા તમે લોગિન કરેલ છે તે ઓટીપી હશે. હવે જેવો તે ઓટીપી એન્ટર કરશો એટલે ઓટોમેટિકલી ઓટીપી એન્ટર કર્યા બાદ તરત જ તમને આ નવા મેન્યુ પર લઈ જશે, જ્યાં તમને ફોટોગ્રાફ અપલોડ કરવાનો ઓપ્શન આવશે અને આમાં મેચિંગ સ્કોર તમારો ઝીરો આવશે. જો તમે તમને રેશનનો માલ મળતો હશે, બરાબર, એના દ્વારા તમે કરશો તો તમારો સ્કોર હજી તમને બતાવવાની સંભાવના છે, પરંતુ આપણે અહીં નોન એનએફએસએ વાળા માટે કરે છે, જેને રેશનનો માલ મળતો નથી, બરાબર. હવે કેપ્ચર ફોટોમાં જવાનું છે. જો તમે મોબાઈલ થ્રુ કરશો તો તમને સેલ્ફી કેમેરો ખુલશે, લેપટોપથી કરો છો તો તમને ડેશ કેમ ખુલશે અથવા એક્સ્ટ્રા કેમેરો રાખેલો હશે તો એ ખુલશે. ત્યારબાદ અહીં તમારે તમારો ફોટો અપલોડ ફોટો પાડીને અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ નીચે જેવા વધશો તે એલિજિબલ ક્રાઇટેરિયાનો ઓપ્શન આવશે. ત્યારબાદ ત્યાં એક તમને ઓપ્શન છે આઈડી નંબર. અહીં તમારે તમારા આવકના દાખલાના નંબર એન્ટર કરવાના છે, ભૂલાય નહીં, બરાબર. આવકના દાખલાના નંબર આવશે. બાજુમાં કેટેગરીનો ઓપ્શન છે, ત્યાં તમારે જે તમારી કેટેગરી આવતી હોય એસટી, એસસી, ઓબીસી, જેમાં અને અહીં આપણે જનરલ છે તો આપણે જનરલ સિલેક્ટ કરીશું. ત્યારબાદ ડ્રેગ એન્ડ ફાઇલનો ઓપ્શન છે, ત્યાં તમારે આવકના દાખલાને ફોટો ફાઇલમાં અપલોડ કરવાનો રહેશે. હજી સુધી એમાં સાઇઝની મર્યાદા પહેલાં જેમ હતી નહીં, પહેલાં બસો કેબી જ હતી આયુષ્માનના પોર્ટલમાં, અત્યારે તમે ડાયરેક્ટ અપલોડ કરી શકો છો. ત્યારબાદ કેપ્ચા ફિલ કરી વેરીફાઈ એલિજિબિલિટી પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં ક્લિક કર્યા બાદ તમને એક ઓપ્શન પૂછે, તમારી પાસે મોબાઈલ નંબર છે તો કે હા. ત્યારબાદ તમારે મોબાઈલ નંબરના ખાનામાં મોબાઈલ નંબરને ટાઈપ કરી વેરીફાઈ ક્લિક વેરીફાઈ કરવાનું રહેશે. જેવું વેરીફાઈ કરશો એટલે ઓટીપી જશે, ઓટીપી એન્ટર કરશો એટલે રાઇટ થઈ જશે. રાઇટ કર્યા બાદ તમારી ઉંમર બતાવશે. પછી તમને રિલેશન વિથ ફેમિલી હેડ, પરિવારના સભ્ય, મેઇન સભ્ય સાથે તમારો સંબંધ શું છે તે તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તે જેવો તમે સંબંધ સિલેક્ટ કરશો એટલે બાકીની ડિટેલ, નામ, પપ્પાનું નામ, ઘરના વડાનું નામ, તમારો આવકનો દાખલાનો નંબર, એ બધું ઓટોમેટિક થઈ જશે. ત્યારબાદ તમારે તમારો અહીં પિનકોડ દાખલ કરવાનો રહેશે, પિનકોડ. ત્યારબાદ તમારે તમારો જિલ્લો ઓટો સિલેક્ટ આવશે. પછી તમારું તાલુકો, તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. આટલું કર્યા બાદ તમારે આ આટલું જ કર્યા બાદ તમારે બધી વસ્તુ એકવાર ચેક કરી લેવી, બરાબર. અહીં તમારો ફોટો અપલોડ થઈ ગયો, તમારી માહિતી બધી આવી ગઈ, બરાબર. ત્યારબાદ નીચે જે સબમિટનું બટન અત્યારે વિડીયોમાં તમને દેખાય છે તે સબમિટ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટ ક્લિક કરશો એટલે કે આ ટાઈપનો મેસેજ આવશે કે e K Y C is completed and sent to approval, please check the status using the reference number. હવે તમે આનું સ્ટેટસ ચેક કરવા માટે રેફરન્સ નંબર તમને અહીં મળી જશે, તે રેફરન્સ નંબરનો ઉપયોગ કરી શકો છો, અથવા ફરી તમે આ પ્રોસેસથી લોગિન કરી તમારા રેશન કાર્ડના નંબરથી સર્ચ કરશો તો તમને તમારું આયુષ્માન બની ગયું હશે તો ડાઉનલોડનો ઓપ્શન આવશે. હવે જેવું તમે અહીં ઓકે કરશો, પાછા બહાર જઈને સર્ચ કરશો તો તમે જે વ્યક્તિનું આયુષ્માન બનાવવા આપેલું છે તેની સામે વેરીફાઈડનો ઓપ્શન છે અને કાર્ડનું સ્ટેટસ પેન્ડિંગ છે. જેવું કાર્ડ આવશે એટલે અપલોડનો ઓપ્શન આવી જશે ને બાજુમાં કાર્ડને ડાઉનલોડ કરવાનો ઓપ્શન આવી જશે. તો આ હતી નોન એનએફએસએ જે લોકોને રેશનનો માલ નથી મળતો એ લોકો માટે આયુષમાન કાર્ડ બનાવવાની પ્રોસેસ, બરાબર. જો તમને વિડીયો સારો લાગ્યો તો જરૂરથી લાઇક કરજો અને સો ટકા આયુષમાન કાર્ડ બની જશે અને અત્યારે પાંચ લાખની જ પ્રિન્ટ આવશે, બરાબર. અને આવા નવા વિડીયો સાથે જરૂરથી અમારી ચેનલને સાથ સહકાર આપજો, અમારી ચેનલ સાથે જોડાજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો જે લોકોને આની જરૂરિયાત છે, માલ નથી મળતો અને ચોવીસ કલાકમાં કાર્ડ આવી જાય છે, વધુમાં વધુ બે દિવસ લાગે છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.